ઉભા રહો, ઉભા રહો, નિકુંજભાઈ, ક્યાં જાઓ છો?
અરે, અહીંયા જોરદાર ટુ બીએચકે ફ્લેટ આવ્યો છે, જોવા જવું છું. તમારે બી આવું છે? ચલો ભાઈ, ચલો. નિકોલ ડીમાર્ટથી માત્ર બે મિનિટના અંતરે આજે તમારા માટે એકસો પિસ્તાલીસ વારનો ટુ બીએચકે ફ્લેટ લઈને આવી ગયો છું. અહીંયા તમને મળી જશે મસ્ત મજાનો મોટો living room, sofa, dining space, fridge મળી રહેવાનું છે, ઓવન મળી રહેવાનું છે, ચીમની સાથે વોશયાર્ડ અને મોડ્યુલર કિચન મળી રહેવાનું છે. અહીંયા તમને કોમન વોશરૂમ બી મળી રહેશે અને આ સાઈડ તમને મળી રહેશે તમારો માસ્ટર બેડરૂમ અને બીજો અહીંયા તમને મળી રહેશે ચિલ્ડ્રન રૂમ, એ પણ ફૂલ ફર્નિચર સાથે મળી રહ્યો છે. જો તમારે બી આ પ્રોપર્ટી ખરીદવી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને અમારી આઈડી પ્રોપર્ટી ગુરુ અમદાવાદને ફોલો કરવાનું ભૂલતા
તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો પ્રોપર્ટી ગુરુ અમદાવાદમાં. Thank you. Nikol ડીમાર્ટથી માત્ર બે મિનિટના અંતરે ટુ બીએચકે ફ્લેટ, એકસો અઠ્યાવીસ વારનો ફ્લેટ લઈને આવી ગયો છું. અહીંયા તમને મળી જશે મસ્ત મજાનો મોટો લિવિંગ રૂમ, મોડ્યુલર કિચન મળી રહેવાનું છે, વોશ યાર્ડ મળી રહેશે અને એક માસ્ટર બેડરૂમ મળી રહેવાનું છે. અહીંયા તમને બીજો સેમી માસ્ટર બેડરૂમ મળી રહેવાનું છે. જો તમારે બી આ પ્રોપર્ટી ખરીદવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને અમારી આઈડી પ્રોપર્ટી ગુરુ અમદાવાદને ફોલો કરવાનું ભૂલતા નહીં. આજે જ વિઝિટ કરો ઓફિસની. Thank you. નિકોલમાં ગંગોત્રી સર્કલ નજીક ફોર્થ ફ્લોરનો ફૂલ્લી વેન્ટિલેશન વાળો ટુ બીએચકે ફ્લેટ લઈને આવી ગયો છું. દોઢસો વારનો ફ્લેટ રહેવાનો છે. અહીંયા તમને મળી જશે મસ્ત મજાનો મોટો લિવિંગ રૂમ, મોડ્યુલર કિચન અને વોશયાર્ડ મળી રહેવાની છે. એક માસ્ટર બેડરૂમ મળી રહેશે, એ પણ બાલ્કનીની સાથે, અને બીજો સેમી માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. તો અમારી આઈડીને ફોલો કરવાનું. નિકોલ ડીમાર્ટથી માત્ર બે મિનિટના અંતરે રોડ ઉપરની સ્કીમ છે. ટુ બીએચકે ફ્લેટ, એ પણ ફૂલ ફર્નિચર વાળો, એકસો છેતાલીસ વારનો, અને અહીંયા તમને મળી જવાનું છે મસ્ત મજાનો મોટો લિવિંગ રૂમ, મોડ્યુલર કિચન. ઘરનું ઇન્ટેરિયર તો એકદમ જોરદાર કરાયેલું છે. અહીંયા તમને મળી જવાનું છે માસ્ટર બેડરૂમ અને ચિલ્ડ્રન રૂમ, એ પણ સ્પેશિયસ છે. જો તમારે બી આ પ્રોપર્ટી ખરીદવી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને અમારી આઈડી પ્રોપર્ટી ગુરુ અમદાવાદને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો પ્રોપર્ટી ગુરુ અમદાવાદને. Thank you. Nikol વિસ્તારમાં એમજી રોડ ઉપર અને મલબાર રોયલ બંગલોઝ નજીક આજે હું તમારા માટે લઈને આવ્યો છું ટુ બીએચકે ફ્લેટ. એકસો સાહીઠ વારનો ફ્લેટ રહેવાનો છે અને જૂનું કપાત એટલે વીસ ટકા કપાતવાળો ફ્લેટ છે. અહીંયા તમને મળી જશે મસ્ત મજાનો મોટો લિવિંગ રૂમ, મોટી એવી બાલ્કની મળી જવાની છે. અહીંયા તમને મળી જવાની છે ડાઇનિંગ સ્પેસ, મોડ્યુલર કિચન અને વોશયાર્ડ. અહીંયા તમને મળી જશે એક માસ્ટર બેડરૂમ અને એક ચિલ્ડ્રન રૂમ મળી જવાનો છે. જો તમારે બી આ પ્રોપર્ટી ખરીદવી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને અમારી આઈડી પ્રોપર્ટી ગુરુ અમદાવાદને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ. ટુ બીએચકે ફ્લેટ જોઈએ છે, એ પણ નિકોલ એરિયામાં ફૂલ સ્પેસવાળો જોઈએ છે, તો આજે હું તમારા માટે લઈને આવ્યો છું નિકોલના મલબાર રોયલ બંગલોઝ નજીક ટુ બીએચકે ફ્લેટ. એકસો સાહીઠ વારનો ફ્લેટ રહેવાનો છે, ફૂલ્લી ફર્નિશ ફ્લેટ છે. અહીંયા તમને મળી જશે મસ્ત મજાનો મોટો લિવિંગ રૂમ, એક માસ્ટર બેડરૂમ અને કિચન બી મોડ્યુલર મળી જવાનું છે, વોશયાર્ડ બી મળી જવાનું છે અને એક ચિલ્ડ્રન રૂમ મળી જશે. જો તમારે બી આ પ્રોપર્ટી ખરીદવી હોય તો નીચે આપેલા નંબર પર કોન્ટેક્ટ કરો અને અમારી આઈડી પ્રોપર્ટી ગુરુ અમદાવાદને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો પ્રોપર્ટી ગુરુ અમદાવાદને. Thank you.
નિકોલ ડીમાર્ટ જોડે રોડ ફેસિંગની સ્કીમ લઈને આવી ગયો છું. અહીંયા તમને ટુ બીએચકે ફ્લેટ મળી જવાનો છે, એ પણ એકસો પચીસ વારનો સેમી ફર્નિશ ફ્લેટ છે. મોડ્યુલર કિચન, એક માસ્ટર બેડરૂમ અને એક ચિલ્ડ્રન રૂમ મળી રહેવાનો છે. અને એમિનિટીઝની વાત કરીએ તો પર્સનલ બેઝમેન્ટ પાર્કિંગ મળી રહેવાનું છે. તો આજે જ કોન્ટેક્ટ કરો Property_guru ahmedabadમાં. નિકોલ ડીમાર્ટથી માત્ર બસો મીટરના અંતરે ટુ બીએચકે ફ્લેટ, એ પણ એકસો પાંત્રીસ વારનો, એ પણ જૂના કપાતનો ને રોડ ફેસિંગનો, સેકન્ડ ફ્લોરનો ફૂલ્લી વેન્ટિલેશન વાળો ફ્લેટ. બહેનો માટે તો એકદમ જોરદાર લોકેશન વાળો ફ્લેટ છે ભાઈ. ડીમાર્ટમાં ખરીદી કરવી હોય તો બી નજીક અને ડીમાર્ટની ફૂડ કોર્ટ તો તમને ખબર જ છે ને, એ પણ નજીક મળી જવાની છે. રાજહંસમાં મૂવી જોવું હોય તો બી નજીક. જો તમારે બી આ પ્રોપર્ટી ખરીદવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને હા, અમારી આઈડી Property_guru ahmedabadને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો Property_guru ahmedabadને. Thank you. હંસપુરાનું પ્રાઇમ લોકેશન અને હરિદર્શન ચોકડી નજીક તમારા માટે આજે હું લઈને આવ્યો છું એકસો ચાલીસ વારનો fully furnish two B H K flat. અહીંયા તમને મળી જશે મસ્ત મજાનો મોટો living room, modular kitchen, wash area અને એક માસ્ટર બેડરૂમ અને એક ચિલ્ડ્રન રૂમ બી મળી જવાનો છે. ફૂલ્લી ઇલેક્ટ્રોનિક્સ આઇટમ સાથે ફૂલ ફર્નિચર વાળો આ ફ્લેટ આપી દેવાનો છે. હવે એમ્યુનિટીઝની વાત કરીએ તો temple, gazebo, children play area અને તમારું પાર્કિંગ તો તમને મળી જ જવાનું છે. જો તમારે બી ફ્લેટ આ ખરીદવો હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને અમારી આઈડી Property_guru ahmedabadને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો Property_guru ahmedabadને. Thank you. Nikol DMart જોડે ટુ બીએચકે ફ્લેટ લઈને આવી ગયો છું. એકસો ત્રીસ વારનો ફ્લેટ રહેવાનો છે, ફૂલ્લી ફર્નિશ ફ્લેટ છે, સેકન્ડ ફ્લોરનો અને ગાર્ડન ફેસિંગનો ફ્લેટ છે. જો તમારે બી આ પ્રોપર્ટી ખરીદવી હોય તો નીચે આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો અને જૂના કપાતનો ફ્લેટ છે એટલે તમને કાર્પેટ બી વધારે મળી રહેવાનો છે. અને અમારી આઈડી Property_guru ahmedabadને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ પ્રોપર્ટી લેવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો.